નમસ્તે મિત્રો, મારી સાથે એક ભાઈ છે અને એ રેગ્યુલર સુવર્ણપ્રાશન એમના બાળકોને આપે છે. તો હવે આપણે એને પૂછીએ કે સુવર્ણપ્રાશન વિશે એમને જ પૂછીએ. તમારું શું નામ છે?
મારું નામ ઉમેશ રાંકજા છે.
અને વ્યવસાયમાં?
વ્યવસાયમાં હું ફ્લેશ ગ્રેનાઇટોમાં બેસું છું, ઊંચી માંડલ ફ્લેશ ગ્રેનાઇટ.
ઓકે, ફ્લેશ ગ્રેનાઇટો એટલે કે સિરામિકની બહુ મોટી ફેક્ટરી છે, એના ઓનર છે આપણી સાથે. હવે હિતેશભાઈ, તમે તમારા બાળકને સુવર્ણપ્રાશન કેટલા ટાઈમથી આપો છો?
લગભગ છેલ્લા દોઢક વર્ષથી અમારે મારી બે બેબીને સુવર્ણપ્રાશના ટીપા ચાલુ છે. ડેઈલી સવારમાં બે બેબીને હું ટીપા પાઉં છું. દોઢક વર્ષ જેવું થઈ ગયું છે કન્ટિન્યુ.
હા, સરસ. ઉમેશભાઈ જે છે તે આપણા જ સુવર્ણપ્રાશનના ડ્રોપ છેલ્લા દોઢેક વર્ષથી એમની બેબીને આપે છે, બંને બેબીને આપે છે. તો ઉમેશભાઈ, હવે તમે જે આ સુવર્ણપ્રાશન બે મહિના સોરી દોઢ વર્ષથી આપો છો બંને બેબીને, તો એનાથી એને શું શું ફાયદા થયા?
મારે બે બેબીને રોગ પ્રતિકારકતા શક્તિમાં બહુ સારો ફાયદો થયો છે. ક્યારેય પણ કોઈ પણ પ્રકારની બીમારી નથી થઈ અને સારો બેનિફિટ છે ને એની કોઈ સાઈડ ઇફેક્ટ નથી થઈ.
ઓકે, જેમ ઉમેશભાઈએ કીધું હોય, ઉમેશભાઈ તમે જયારે આપણે પહેલી વખત મળ્યા ત્યારે તમે કંઈક કહેતા હતા કે એને કાકડા કે એવું કઈ થઈ જાય છે, તો એનું થોડું
એમાં બહુ સારો બેનિફિટ છે. મેં આ જ્યારથી ચાલુ કર્યા છે ને ત્યારથી એમાં મને સારો બેનિફિટ મળ્યો છે અને ખાસ કરીને રોગ પ્રતિકારકતા શક્તિમાં બહુ વધારો છે. જેમ સિઝન ચેન્જ થાય છે એમ છોકરીને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ નથી થતી.
હા, સરસ. તો જે ઉમેશભાઈએ જણાવ્યું કે એની એની જે બેબી છે એની રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એટલે સુવર્ણપ્રાશન રોગ પ્રતિકારક શક્તિ તો વધારે જ છે, જે અમે વારંવાર કહેતા જ હોય છીએ. તો એનું એક એક્ઝામ્પલ આપણે જોયું કે ઉમેશભાઈ અને આ એમની બેબી છે. તારું શું નામ છે? દિત્યા. સરસ. તો દિત્યા જે છે, ઉમેશભાઈ જયારે પહેલી વખત મળ્યા ત્યારે કહેતા હતા કે એને થોડો કાકડાનો પ્રોબ્લેમ જેવું રહેતું, તો આ સુવર્ણપ્રાશન રેગ્યુલર પીવડાવવાથી એને ઘણું બધું સારું રિઝલ્ટ છે. તો છેલ્લી ઉમેશભાઈને છેલ્લે પૂછીએ કે સૌને પીવડાવવા જોઈએ કે નહીં પોતાના બાળકો?
સો ટકા, સો ટકા પોતાના બાળકને સો ટકા પીવડાવવા જ જોઈએ.
હા, બીજું કે હવે સુવર્ણપ્રાશનનો લાભ સારો ત્યારે જ મળશે જો રેગ્યુલર તમે પીવડાવો તો.
રેગ્યુલર.
બાકી કેમ્પ કરવા અમારા જેવા ઘણા લોકો કેમ્પ કરતા હોય છે, તો કેમ્પ કરવા દરરોજ કોઈને શક્ય નથી હોતા, એટલે દરરોજ જો પીવડાવો તો એની immunity પાવર સો ટકા વધે જ છે. જેવી રીતના ઉમેશભાઈએ પોતાના બાળકોમાં સુવર્ણપ્રાશનનો લાભ લીધો અને આ આયુર્વેદિક છે એટલે કઈ સાઈડ ઇફેક્ટ થતી નથી, તો એમ આપ પણ આપના બાળકોને સુવર્ણપ્રાશન અચૂક પીવડાવો. તો આપણે આયુર્વેદિક વસ્તુઓને અપનાવીએ અને આપણું બાળક સ્વસ્થ હશે તો જ આપણું ભારત સ્વસ્થ રહેશે. જય ભારત, જય ધન્વંતરી.